D N T V, a leading local news channel of Vadodara.
કોમી એકતાના પ્રતીક હઝરત દાઉદ શહીદ બાબાના ઉર્સ પ્રસંગે જુમ્મા મસ્જિદ પાસે રિફાઈ જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઇ કડિયાવાડ જુમ્મા મસ્જિદ પાસે આવેલ હઝરત દાઉદ શહીદ બાબાના ઉર્સ શરીફની ઉજવણી અંગે કડિયાવાડ ખાતેથી કુરાન શરીફના પઠન સાથે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે શહેરના રાજમાર્ગો પર ફરી પરત દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું અને બે દિવસ ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો હતો, જેમાં ખાનકાએ કલા બડી ગાદી સુરત સૈયદ ગૌસુદ્દીન રિફાઈ કે શહેઝાદે અમીન બાવાની ઉપસ્થિતિમાં ઝિકરે રાતી બે રિફાઈના કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને દરગાહ શરીફ ખાતે ભાવિક ભક્તો પોતાની શ્રદ્ધા સાથે આવે છે અને ફૂલ ચાદર ચડાવી તેમની યથાશક્તિ પ્રમાણે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
अस्सलामु अलैकुम। आज हुजूर सैयदी दाऊद शहीद अलैहिर्रहमत व रिदवान के उर्स की आखिरी तकरीब थी, जिसमें रातिब रिफ़ाई का एक जलाली जलसा किया गया। सूरत से साहिबज़ादा रिफ़ाई यहाँ मौजूद हुए और उनकी सदारत में ये जलसा हुआ। और मोहल्ला कड़ियावाड़ में ये जलसा हर साल पहली रजब से लेकर के तीन रजब तक के प्रोग्राम किया जा रहा है और हर साल ये प्रोग्राम होता है और हर साल सूरत से साहिब सज्जादा या उनके बिरादर जादे या बिरादर यहाँ मौजूद हुआ करते हैं और उन्हीं की हाज़िरी में ये जलसा होता है। और हम दुआ करते हैं कि सैयदी दाऊद शहीद अलैहिर्रहमत व रिदवान के सदक़े मौला ताला हमारे मुल्क में अमन सुकून सलामती अता फ़रमाए।